આજરોજ અમારા ગામમાં બીજેપી પ્રેરિત જે સ્નેહ મિલનનો કાર્યક્રમ આયા નાનકડો રાખ્યો હતો સાહીઠ સિત્તેર જણા એ ભેગા થયા હતા સાઠ સિત્તેર જણા હાટું થઈ અને ચાલી તો પોલીસ બોલાવી ચાલી બહારથી બોલાયા તરી મારા ગામના અને આવા તાઇફાઓ એક તો ધારાસભ્ય અહીંયા અઢી ત્રણ વરે અહીંયા હાજર થયા હે તો અમારા ગામ લોકોની એવી લાગણી હતી અને માગણી હતી કે ભાઈ આપણે સાહેબશ્રીને કંઈક રજૂઆત કરીએ તો મેં કીધું સારું ચાલો આપણે આવેદનપત્ર સાહેબને આપી દઈએ માનનીય ઉપાધ્યક્ષશ્રી આવવાના હતા માનનીય સાંસદશ્રી આવવાના હતા પણ હવે કોઈ કારણોસર એ લોકોનો કાર્યક્રમ રદ રહ્યો છે આ ખાલી ધારાસભ્ય એક આવી ગયા છે અને એમ લોકોએ અહીંયા ભજીયા ભજીયા થોડાક બનાવ્યા હતા અને આયોજન કરી અને અંદર બહારથી ખેડૂતોને અંદર જવું હોય તો પાસ લેવા પડ્યા કે અંદર આવો તો પાસ હવે ભજીયાના પાસ હતા કે સ્ને મિલનના એ અમને કંઈ જાણ નથી કારણ કે અમને પોલીસે ડિટેન કરી નાખ્યા હતા અને અમે શાંતિપૂર્વક સાહેબની રજૂઆતથી અમે બેસી ગયા હતા અને આ ખેડૂતો કોઈક અંદર ગયા નથી આપ જોઈ શકો છો બહાર હજારો ખેડૂતો બહાર ઊભા છે મારા ગામના રજૂઆત હતી અમારી અગરિયાઓને અત્યારે આ કમોસમી વરસાદ થયો એટલે અગરિયાઓને લેટ થયું અંદર જવામાં એટલે પ્રથમ પાલની નુકસાની અમને આવી એટલે પ્રથમ ફાલની એટલે એ લોકોને પચાસ પચાસ સિત્તેર સિત્તેર હજાર રૂપિયા પહેલાં ફાલમાં વધતા હોય એની રજૂઆત હતી મારા ગામમાં માલધારી પરિવારના અઢીસો ઘર છે તો માલધારીઓને કંઈક એક જ ઘાસચારાનું કરો અથવા ડેરી થ્રુ જે જે એની મર્યાદામાં સહાય મળતી હોય એ આપો ખેડૂતોનું તમામ દેવું માફ કરો આ અઢાર હજાર રૂપિયામાં લોલીપોપમાં કંઈ વરે નહીં અને એક અમારે અહીંયા પોપટારી જવાનો રસ્તો એક અમારે અહીંયા ભગાસર જવાનો રસ્તો એક અમારે હસનભાઈ વાળા રસ્તા રજૂઆત ખેડૂતોને ખેતરે જાય એવું કરી દઈએ આજ અમારી રણનીતિ આગામી રણનીતિ હવે આ રીતની આ રીતની તાનાશાહી કરશે તો અમે આ તાનાશાની ભેગા જ રિયલ તરીસ વર્ષથી અમે આના ભેગા જ હતા એની સિસ્ટમ બધી અમને આવડે છે તો ન છૂટકે અમારે એ સિસ્ટમ ઉપર ઉતરવું પડશે ટીકર ગામે આવ્યા આવેદન દેવા માટે ધારાસભ્યને જે આ કમોસમી વરસાદ પડ્યો છે જેના લીધે ખેડૂતોને પાક નુકસાની થઈ છે તેનું જે બજેટ બારે પડ્યું છે તો એમાં જે જાહેરાત કરી છે તો એમાં ખેડૂતોને જે પૂરો પૂરો જે નુકસાની આવી છે એનું સો એ સો ટકા વળતર દેવામાં આવે એટલા માટે આજ અમે રજૂઆત કરવાના આવેદન આમ આદમી પાર્ટીની ટીમ દેવા માટે કરવા ત્યારે ભાજપના કહેવાથી આજે પોલીસ તંત્રએ અમને ડિટેન કરવામાં આવ્યા અને આજે લોકશાહી છે લોકશાહીનું દહન થઈ રહ્યું છે ત્યારે હું આ ગુજરાતની જનતાને એટલું જ કહેવા માંગુ છું કે આવનારો સમય આપણા માટે અને આપણી આ લડત છે એના માટેનો છે તો હવે આપણે સાથે મળી

સાહેબ તમારે અમારી રજૂઆત ના સાંભળવી હોય તો રાજીનામું આપી દો બાકી આવી રીતના તમે પોલીસને આગળ કરી દર વખતે જો તમે આમ આદમી પાર્ટીના નેતાઓનો અવાજ દબાવવાની કોશિશ કરી તો હવે આમ આદમી પાર્ટીઓના નેતાઓ તમારા હળવદ તાલુકામાં કોઈ પણ કાર્યક્રમ હશે અમે જરૂર ને જરૂર આવી અને વિરોધ કરીશું અને હળવદની જનતાનો અવાજ બનીશું તે વાત કરવી પડે છે કે આજે ટીકર ગામે ભાજપનું સ્નેહ મિલન હતું સરકારે જે માવઠાના હિસાબે જે ખેડૂતોનું પેકેજ જાહેર કર્યું જે લોલીપોપ ઐતિહાસિક પેકેજ અરે તમે ખેડૂતોને સાંભળો તો ખરા ખેડૂતોની વેદના સાંભળો આ તમારું ઐતિહાસિક પેકેજ છે તમે બે હેક્ટરની મર્યાદામાં વિઘે ત્રણ ત્રણ હજાર રૂપિયા આપીને બેઠા છો એટલે અમારે સરકારમાં એમ કે તમે રજૂઆત કરો કે ભાઈ જે પાકનું નુકસાન થયું છે જે સર્વે નંબરો જેટલું નુકસાન થયું એટલું નુકસાન તો તમે આપો આ ખેડૂતોને તમે મસ્કરી કરો છો એને વધારે દુઃખી કરવા માટે આ પેકેજ આપ્યું એવું લાગે છે એટલે આજે અમે જોયું કે ટીકરની અંદર જો પોલીસ કરી જો પ્રજાનો અવાજ દબાવવા માંગતા હોય તો આવું એક પ્રજાના પ્રતિનિધિ તરીકે તમને પણ શરમ આવી જોઈએ અને તમે જો લાજ કાઢીને ફરવાના હોય તો ભાઈ રાજીનામું આપી દો ને તમારે લોકો ના સાંભળવાનો હોય તો કોકે તો બોલવું પડશે ને આ ટીકર ગામની સમસ્યા કેટલી બધી છે ગામમાં રોડ નથી વર્ષોથી આ પ્રજા દુઃખી થાય છે આજે ખેડૂતોની વેદના છે ખેડૂતોને પૂરતું વળતર મળતું નથી અગરિયાઓનો પ્રશ્ન છે માલધારીનો પ્રશ્ન છે અમારે અમે રજૂઆત કરવા આવ્યા હતા કે અમારા અમારા પ્રશ્નો રજૂઆત છે એ સરકાર સુધી પ્રતિનિધિ પહોંચાડે અમે કોની પાસે રજૂઆત કરવાની તમને જો તમે લાજ કાઢીને ભાગી જતા હોય તમારું ફંક્શન બતાવીને તો આ આ તમારા માટે વ્યાજબી નથી અને તમે પ્રજાના પ્રતિનિધિ છો જો તમે પ્રજાના પ્રશ્નો નહીં સાંભળો તો તમે ધારાસભ્ય શા માટે ત્યાં છો

ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યશ્રી સાંસદ સભ્યશ્રી પૂર્વ પંચાયત મંત્રી આ દરેક ભાજપના ત્રીસ ત્રીસ વર્ષથી ગુજરાતની અંદર સત્તા ભોગવતા રાજકીય આગેવાનોનું સ્નેહ મિલેન હતું શેનું સ્નેહ મિલેન હતું એ ખબર નથી પડતી આજે ખેડૂત બિચારો બાબડો બની ગયો છે ગુજરાતનો આખો અતિ વર્ષાના કારણે આખા ગુજરાતની અંદર પાક નિષ્ફળ ગયો છે કાલે રાજ્ય સરકારે નનકડું પડીકું રિલીઝ કર્યું છે પેકેજ નહીં પણ એને પડીકું કહેવાય આપણી ભાષામાં ખેડૂતની ભાષામાં કે નાનકડું પડીકું આપ્યું છે અને અંદરો અંદર ઝઘડા કરાવશે વાત રહી તાનાશાહી નહીં તો એટલી હદે તાનાશાહી છે કે આજે હળવદના તાલુકા હળવદ તાલુકાના ટીક્કર ગામે સ્નેહ મિલનનો કાર્યક્રમ છે એ કાર્યક્રમમાં આવેદન પત્ર નહીં દેવા માટે હળવદ તાલુકાની આખી પોલીસને કામે લગાડી છે આજે હળવદ તાલુકાની તમામ પોલીસ કોઈ પણ પરમિશન લીધેલી નથી અહીંયા સ્નેહ મિલન પોલીસ પાસે પણ કોઈ માંગણી કરેલી નથી ફક્ત ને ફક્ત ફોન થી જ્યારે જયારે ભાજપ ફાટે છે ત્યારે પોલીસ ને આગળ રાખે છે આ જૂની સિસ્ટમ છે એની એટલે આજે ટીકર મુકામે આમ આદમી પાર્ટીના જેટલા આગેવાનો હળવદ તાલુકાના સંગઠનના પદાધિકારીઓ તેમજ મારા જેવા વોલિયન્ટરો જે આજે ટીકર મુકામે ધારાસભ્યશ્રીને અને સાંસદ સભ્યશ્રીને ખેડૂતોના પ્રશ્નોની રજૂઆત કરવાના હતા એ રજૂઆતને લઈને ભારતીય જનતા પાર્ટીના આગેવાનોને ડર લાગતો હોવાથી એને ન છૂટકે પોલીસને આગળ ધરી અને અમને ત્રણથી પોણા ચાર વાગ્યા કરી અને સાડા છ વાગ્યા સુધી કોઈ પણ કાનૂન ભંગ વગર અમે કોઈ ગુનો નથી કર્યો અમે કોઈ ક્રાઈમ નથી કર્યો છતાં પણ અમને અહીંયા પોલીસ સ્ટેશનની અંદર ટિક્કર પોલીસ અંદર ની અંદર અમને નજર કેદ રાખવામાં આવ્યા છે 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 હજારો આયા પણ એ કાર્યક્રમની અંદર જવા દેવામાં આવ્યા નથી એટલે એક પ્રકારની તાનાશાહી આ લોકશાહી નું છે અને પોલીસને ને આગળ કરી છે તો અમે પોલીસ પાસે પણ કોર્ટ દ્વારા જવાબ માંગશું કે કયા કારણોસર અમારા આગેવાનોને ડિટેન કર્યા હતા અને કયા કારણોસર અઢી કલાક સુધી અમને પોલીસ સ્ટેશનની અંદર બેસાડી રાખ્યા કોઈ પણ પ્રકારની એ લોકોએ શ્રીની પણ પરમિશન નથી લીધેલી અને પોલીસની પણ પરમિશન લીધેલી નથી છતાં પણ પોલીસને ફોન દ્વારા બોલાવી અને પોલીસને આગળ ધરી દીધી છે અને અમારો અવાજ દબાવવા માટેની કોશિશ કરેલી છે પણ અમે માન્ય કોર્ટના શરણે જશું અને ન્યાય માટે ખેડૂતો માટે લડત લડશું